Shri Vallabhadhish કી જય, શ્રી ગોપાલલાલ પ્યારે કી જય. સુરદાસજીનું એક પદ કે જેમાં આપે પ્રેમની પાંચ અવસ્થાને વર્ણન કરી છે. તો પહેલાં પદ શ્રવણ કરીએ અને પછી તેના ભાવોને જાણીએ. જાકો મન લાગ્યો ગોપાલ સોં, તાહી ઔર કૈસે ભાવે હો. લેકર મીન દૂધ મેં રાખો, જલ બિન સચુ નહીં પાવે હો. જ્યોં ગૂંગો ગુર ખાય રહત મુખ, સ્વાદ ન કાહુ બતાવે હો. જ્યોં સૂરા રણ ઘાયલ ઘૂમત, પીર ન કાહુ જનાવે હો. જૈસે સરિતા મિલી સિંધુ મેં, ઉલટ પ્રવાહ ન આવે હો. તૈસે સૂર કમલ મુખ નિરખત, ચિત ઇત ઉત ન ડુલાવે હો. જાકો મન લાગ્યો ગોપાલ સોં, તાહી ઔર કૈસે ભાવે હો. અલગ અલગ કડીમાં પ્રેમની અલગ અલગ દશાનું વર્ણન છે. પહેલું કહે છે કે જેનું મન ગોપાલથી લાગી ગયું તેને બીજું કંઈ જ ન રૂચે. તાહી ઔર કૈસે ભાવે હો. અને પ્રસંગ જોઈએ, એક ક્ષત્રાણી મહાવનના ભદ્રાજી શ્રી સ્વામીજીના અંતરંગીની સખી. જ્યારે શ્રી વલ્લભે નામ નિવેદન કરાવ્યું, ક્ષત્રાણીએ પૂછ્યું, મહારાજ, અબ મોકો કહા આજ્ઞા હૈ? અને શ્રી આચાર્યજી કહે, ભગવત સેવા કરો. ક્ષત્રાણીએ કહ્યું, મહારાજ, લીલા મેં સદા આપકી સેવા કરી હૈ, આપકે ચરણારવિંદ મિલનો બહોત દુર્લભ હૈ, મોકો સાધન મેં મતી ડારો. અને શ્રી વલ્લભે ચરણમાં કુમકુમ લગાવી છાપ સેવા માટે પધરાવી આપી અને કહ્યું, મેં તો પર પ્રસન્ન હું. તો એકવાર જેમાં મન લાગી ગયું પછી તેને કંઈ બીજું ભાવતું નથી. લેકર મીન દૂધ મેં રાખો. માછલીને જો દૂધમાં રાખીએ તો તેને જલ સમાન આનંદ ના આવે.
અને બે પટેલ ભાઈઓમાંનો નાનો ભાઈ કે જે ગાયની સેવા કરતો, મુગ્ધા. શ્રી ગુસાઈજીએ જ્યારે નાના ભાઈને સિંહપોરની રખવારી કરવાની આજ્ઞા આપી ત્યારે મુગ્ધાએ કહ્યું, કૃપાનાથ, મને તો ગાયની સેવામાં વિશેષ આનંદ આવતો હતો, પરંતુ આપ જેમ કહો તેમ કરીશ. જ્યો ગુંગો ગુર ખાય રહત મુખ, સ્વાદ ન કાહુ બતાવે હો. ત્રીજી અવસ્થા, જેવી રીતે કોઈ મૂંગો વ્યક્તિ હોય અને તે ગોળ ખાય અને પછી કોઈ તેને પૂછે ગોળ કેવો છે, તો તે કંઈ બોલી શકતો નથી, માટે તે વર્ણન ન કરી શકે. ગોળની મીઠાશ તેણે અનુભવી છે, સ્વાદ તે અનુભવી રહ્યો છે, પણ કોઈને બતાવી ન શકે. પદ્મનાભદાસજીના ગૂઢ પદમાં એક તુક છે, પદ્મનાભ દેખે બની આવે, સુધી રહી રાસ રસાલ ભ્રુભંગે, શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે. રાસ એ કોઈ વર્ણનની વસ્તુ નથી, મેં તો તેનો અનુભવ કર્યો છે. કેવલ એક સુધી રહી છે કે રાસ સમયે શ્રી સ્વામીજીએ બ્રોહ ઊંચી કરી હતી. જ્યો સુરારણ ઘાયલ ઘૂમત, પીરન કાહુ જનાવે હો. રણમાં સુરવીરનું માથું પણ કપાઈ જાય તો ધડ લડાઈમાં ઝૂઝતું રહે છે. તેવી રીતે જ વ્રજ ભક્તોને ભગવદ માર્ગમાં અનેક કષ્ટ આવ્યા, અનેક વિઘ્નો પાર કરી પ્રભુ સુધી પહોંચ્યા. પ્રભુએ ધર્મ કર્મના વચન કહ્યા, પણ તોય પાછા ન હટ્યા અને ત્રિલોકમાં એમનો ધ્વજ લહેરાયો, ગોપી પ્રેમ કી ધ્વજા. જૈસે સરિતા મિલી સિંધુ મેં, ઉલટ પ્રવાહ ન આવે હો. જેવી રીતે કોઈ નદી સમુદ્રમાં મળી જાય પણ ક્યારેય તે તેમાંથી પાછી ફરતી નથી, અને જેવી રીતે ગંગાજી સમુદ્રમાં મળ્યા પછી પણ ગંગોત્રીથી ધારા અવિરત વયા જ કરે છે, મળ્યા પછી પણ તે જ ભાવ બન્યો રહે છે. અને તેમાં પ્રસંગ આવશે, એક સમય પરાસોલીમાં કુંભનદાસજી ખેત પર બેઠા હતા, પાસે શ્રીનાથજી ખેલી રહ્યા હતા. ત્યાં ઉત્થાપનનો સમય થયો. કુંભનદાસજી ગિરિરાજજી પર દર્શન કરવા જવા લાગ્યા. શ્રીજીએ કહ્યું, કુમના, હું તો તારી પાસે ખેલું છું, તું ક્યાં જાય છે? કુંભનદાસજીએ કહ્યું, મહારાજ, અહીં તો આપ વિશેષ કૃપા કરી સાનુભાવતા જણાવો છો, આપ ભાજી જાઓ તો હું કંઈ ન કરી શકું, પણ મંદિરમાં તો આપને શ્રી આચાર્યજીએ પધરાવ્યા છે, ત્યાંથી આપ ક્યાંય ન જઈ શકો અને મારી દર્શન આસક્તિ છે, તેથી આપ કૃપા કરી મને ઘરે દર્શન આપો છો. શ્રીજી હસીને કહ્યું, તારો ભાવ મહાઅલૌકિક છે, માટે જ હું તને એક ક્ષણ પણ છોડતો નથી. અને પછી શ્રીજી અને કુંભનદાસજી સાથે મંદિરમાં પધાર્યા.
તૈસે સૂર કમલ મુખ નિરખત ચિત ઇત ઉત ન ડુલાવે હો. સુરદાસજીનું પદ છે અને પાંચ અવસ્થા બતાવી આપ અંતિમ તુકમાં કહે છે કે કમલ મુખ, આપણા શ્રી ઠાકોરજીના મુખ કમલને જોયા પછી ચિત્ત ઇત ઉત ન ડુલાવે હો, ચિત્ત ક્યાંય બીજે જાય નહીં, તો તે સ્નેહ કહેવાય, તો તે પ્રેમની દશા કહેવાય. તો આ રીતે અલગ અલગ તુકમાં આપે અલગ અલગ એક્ઝામ્પલ આપીને પ્રેમ કોને કહેવાય તેનું વર્ણન કર્યું છે. Shri Vallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.